નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારા આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. પ્રથમ પૂજ્ય શ્રી મહાગણપતિજીનું નામ લઈ વિદ્યાની દેવી માતા સરસ્વતીજીના શ્રી ચરણોમાં કોટી કોટી વંદન સાથે આજે આપણે ગુજરાતીના સ્વાધ્યાયનો જે પ્રશ્નપત્રનો સેટ છે તેમાંથી પ્રશ્નપત્ર ત્રણ એનો વિભાગ એ જેનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે જીવનની ઘટમાળ છે એ ઊંચી નીચી ફર્યા કરે છે. અત્યારે ઘણા વિદ્યાર્થીઓને કેવું પરિણામ આવશે, શું થશે, પરીક્ષામાં આવડશે, નહીં આવડે, આવા બધા વિચારો આવતા હોય છે. પરંતુ બધા જ વિચારો છે એને બાજુમાં રાખી દેવાના છે. સાચા, સારા અને પોઝિટિવ વિચારોની સાથે આપણે માત્ર આપણા કર્મ પર ધ્યાન આપવાનું છે કે અત્યારે આપણું કર્મ શું છે. તો વિદ્યાર્થી તરીકે આપણે છે શાળામાં, ટ્યુશનમાં જઈએ છીએ તો ત્યાં અને આપણી ફરજમાં આવતું બધું જ કર્મ છે એ આપણે કરવાનું છે અને કર્મના ફળદાતા ઉપર બધું જ શ્રદ્ધા અને વિશ્વાસથી છે એ છોડી અને આપણે આપણું કર્મ કરીએ જવાનું, જેથી ખૂબ જ સારું પરિણામ આવશે. નકારાત્મકતા છે, નકારાત્મક વિચારો છે એનાથી દૂર રહેવાનું છે અને જો સાચા વિચારો કરો તો પરિવર્તન છે એ અવશ્ય આવે, કારણ કે પરિવર્તન રૂપી જે ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળા, એમાં જીવનરૂપી સાગરમાં ક્યારેક સુખ આવે, ક્યારેક દુઃખ આવે, તો એ બધું સાઈડમાં રાખી માત્ર ને માત્ર સારા વિચારોની સાથે આપણે પરીક્ષાને અનુરૂપ છે એ ધ્યાન રાખવાનું છે. ચાલો, સૌથી પહેલાં યોગ્ય રીતે જોડકા જોડો. ઉક્તિ આપેલી છે અને પાત્ર આપેલા છે કે આ ઉક્તિ છે એ કોણ બોલે છે. અમે પાછા જવાના હતા એટલે ભાતું, તો ક ભીખલો. બે માણકીય જબરીને એના પેટનું છોરુંય જબરું, તો ડ ડોશી. ત્રણ શા વિચારમાં પડી ગયો છે ભાઈ? તો બ સુંદરજી શેઠ. ચાર પટલાણીની દીકરી થઈને મોડું ઓહાણ આલો છો? અ આંબા પટેલ નથી લાવ્યા.
ત્યાર પછી નીચે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરો. પાંચ. પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં રામાયણ અને મહાભારત ખાલી જગ્યાને ભેટ મળ્યા હતા. તો અંકિત. છ. નૈસર્ગિક સૌંદર્ય પાછળ ખાલી જગ્યા પાગલ હતો. તો નરેન. સાત. લેખકને ખાલી જગ્યા ગમે. તો શ્યામલ શ્યામા છત્રી. આઠ. મારા ખાલી જગ્યાને સાહુકારી કરી પૈસા કમાવાનો કિમિયો કોઈ ભાઈબંધે બતાવેલો. તો મારા પિતાજીને. નીચે આપેલ પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે કોના માટે સમય નથી? તો અમેરિકામાં રહેતા ડૉક્ટર સૌરભ પાસે પોતાના માતા પિતા માટે સમય નથી. દસમું, પ્રવાસમાં લેખકની કયા સ્થળે જવાની ઈચ્છા હતી? તો પ્રવાસમાં લેખકની માનસરોવર જવાની ઈચ્છા હતી. નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જશે? તો લેખકના મતે ઘરમાં મા, બહેન, ભાભી, પતિ કે પત્નીનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જશે. પ્રશ્ન બાર. નર્મદા સ્નાન અંગેના લેખકના અનુભવો જણાવો. લેખક નર્મદામાં સ્નાન કરતા ત્યારે તેમને નર્મદા પોતાની હોય તેવી આત્મીયતાની અનુભૂતિ થતી. કાલાંતરોની સૃષ્ટિમાં નહાતા હોય એવું તેમને લાગતું. તેઓ નર્મદાના જળની એક જ અંજલિ ભરે તો હાથમાંનું જળ ભૂતકાળના બધા દ્રશ્યો વર્તમાનની સમીપતાને તાદર્શ કરતા. તેઓ ભૂખ, તરસ બધું ભૂલી જતા. પ્રશ્ન તેર. અસિતે કૃષ્ણ જન્મની કઈ તરકીબ રચી હતી તે જણાવો. તો અસિતે કૃષ્ણ જન્મ માટે સૌને આશ્ચર્યચકિત કરી દે તેવી વીજળીની તરકીબ રચી હતી. તેમાં કારાગૃહમાં કૃષ્ણનો જન્મ, વર્ષાની ધારા, વાસુદેવ કૃષ્ણને લઈને જમુના ઓળંગીને ગોકુળ જાય છે. આ દ્રશ્યો પોતાની ટેકનોલોજીના જ્ઞાનથી આબેહૂબ તૈયાર કર્યા હતા.
વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો. પ્રશ્ન ચૌદ, રાતો ચોપડો ફાડી નાખવા પાછળ લેખકનું મનોમંથન કેવું હતું? તો જીવલાને ત્યાંથી પાછા ફરતા લેખકે તેની પાસે એકાદ થેલી માંગી ત્યારે જીવલાએ કહ્યું, બોડીને તાં વળી કાહકી કેવી? આ શબ્દો સાંભળીને લેખકને તે રાત રાતે મોડે સુધી ઊંઘ ન આવી. એક બાજુ જીવલાનો પ્રેમ અને બીજી બાજુ તેની કારમી ગરીબાઈ યાદ આવ્યા. તેમના મનમાં મનોમંથન ચાલ્યું, તેઓ જ શોષણખોર છે અને બોડી જેવી દુર્દશા કરનાર પણ પોતે જ છે એ ભાવ તેમના મનમાં જાગ્યો. જીવલાને ત્યાં તેઓ શીરો જમતા હતા ત્યારે તેના નાગડા અને ભૂખને લીધે પેટમાં ખાડા પડી ગયેલા નાના દીકરા લેખકની સામે ટીકી ટીકીને જોતા હતા. એ દ્રશ્ય નજરખડું હતું. ભણવા ગણવાની ભણવા ગણવાની ને રમવાની ઉંમરે આ લોકો કાળી મજૂરી કરે અને પોતે સાહુકાર તેને ત્યાં બેઠો બેઠો શીરો ખાય. આ ગરીબ જીવલાના છોકરાના મોંમાંથી કોળિયો પોતે ઝૂંટવ્યો હોય એવું લેખકને લાગ્યું. આટલું ઓછું હોય એમ બેથી બે થેલી ભરીને શાકભાજી લઈ આવ્યા. લેખકને પોતાની જાત ઉપર તિરસ્કાર આવ્યો. અંતે જીવલા પાસેથી જાણી લીધું કે તેણે ખરેખર કેટલું કરજ લીધેલું. અહીંયા ફરજ નહીં પરંતુ કરજ લીધેલું. આટલા વર્ષે વ્યાજનું ચડીને રૂપિયા પંદરસો લેણાં નીકળતા હતા. અંતે જીવલાની કરુણ દશાથી દ્રવિત થયેલા લેખકે એ રાતા ચોપડાના બધા પાના ફાડી નાખીને તેને લેણામાંથી મુક્ત કર્યો. અહીંયા એક કહાવત પણ આપેલી છે કે બોડીને ત્યાં વળી કાહકી કેવી? તો ગરીબોને ત્યાં સાધન કેવા અથવા તો અત્યંત જ્યાં દરિદ્રતા છે ત્યાં સાધન કેવા. નવજાત બાળકની કરુણતા તમારા શબ્દોમાં આલેખો. બસ સ્ટેન્ડની નજીક એક ઝૂંપડામાં પ્રસૂતિની વેદનાથી કણસતી માણેક નામની એક ગરીબ સ્ત્રીએ બાળકને જન્મ આપ્યો. ત્યારથી જ એ નવજાત બાળકના જીવનની કરુણાનો આરંભ થયો. જન્મતાવેત નવજાત બાળકને તેના પિતા કાનજી અને દેવજી વરસતા વરસાદના પાણી ડહોળતા અંધારી રાતે વેલજી ડોસા પાસે લઈ ગયા. ડોસાના હાથમાં બાળક સોંપતા કહ્યું કે જરા એના ટાંટિયા વાળી નાખો. આ શબ્દો જ હૈયામાં કંપારી જગાડે છે. ડોસાએ તો પળવારમાં બાળકના ઘૂંટણને મરડીને ટાચકાં ફોડી નાખ્યાં. બાળકની ચીસ હવાને વીંધી ગઈ. દેવજીને દેવજીએ કાનજીને કહ્યું, કાનજી, હવે તારો છોકરો ભૂખે નહીં મરે. ભૂખને સંતોષવા માટે લીધેલું આ પગલું કેટલું દર્દનાક અને ક્રૂર છે. નિર્દોષ નવજાત બાળકનો શો વાંક? એને જન્મતાં જ અપંગ બની જવું પડ્યું. આનો જવાબ વાર્તાના અંતમાં મળે છે. ધખતી બપોરે માણેકની સાથે એ પતરાની નાનકડી ગાડીમાં બાળક કિશનને બેસાડી શહેરના રસ્તા વચ્ચે થઈને ખેંચી રહ્યો છે. પોતે આંધળો છે, દીકરો અપંગ છે, ઘરમાં આવકનું કોઈ સાધન નથી એટલે ભીખ માંગીને જીવવાનું છે અને ભીખ માટે નિર્દોષ બાળકને અપંગ કરવો જરૂરી છે. આ નવજાત બાળકની કરુણા છે. પ્રશ્ન સોળ. ભૂખથીય ભૂંડી ભીખ શીર્ષકની યોગ્યતા આલેખો. ભૂખથીય ભૂંડી ભીખ શીર્ષક કથાવસ્તુના આંતરગુંફનની દ્રષ્ટિએ અનેક રીતે સાર્થક છે. કાળુ અને રાજુ મુખ્ય પાત્રો છે. છપ્પનિયા દુકાળની કારમી પરિસ્થિતિ છે. ડેગડિયા મહાજન ગામના સૌને ધાન આપે છે. કાળુ સ્વમાની છે. ભીખ માંગવી એના સ્વભાવમાં નથી. એ જાણે છે કે મહાજનના કોઠારમાં અમારું જ ધાન હોય એની સામે અમારે જ હાથ લંબાવવાનો. સ્વમાની કાળુને સુંદરજી શેઠ એક ઉપાય સૂચવે છે. ઓટલા ઉપર ઝાડુ ફેરવવાનું ને ગાદી તકિયા પાથરવાનું કામ સોંપે છે. કાળુને શેઠ પર માન થયું. મહેનતના બદલામાં દોઢ પાશેર ખીચડી લીધીય ખરી, પણ પાછું સ્વમાન જાગ્યું. બાવાના બેય બગડ્યા જેવું લાગ્યું. ટેક પણ ન રહી ને મરવા જેવું થયું. એને થયું, નસીબ પણ કાણું છે ને ખોબો પણ. વેદના તેના વર્તનને વાણીમાં ટપકવા લાગી. ચિત્તભ્રમ થયો, બબડ્યો, ભૂખ ભૂંડી નથી, પણ ભૂખથીય ભૂંડી ભીખ છે. કાળુની મન:સ્થિતિ દ્વારા ભલભલાને કંપાવી નાખે એવી પરિસ્થિતિનું નિર્માણ લેખકે કર્યું છે. શીર્ષકને યથાર્થ રીતે વ્યક્ત કરવા શબ્દો વાંચો. નથી વેઠાતા રામ ભૂખોય નથી વેઠાતી ને આ ભીખોય. માટે ઝીંકવા માંડ. કાળુ મકાનનો ઓટલો ચડતાં ઝીંકાઈ પડ્યો. ભૂખ કરતાંય ભીખ એને આકરી લાગી. આમ ભૂખથીય ભૂંડી ભીખ શીર્ષક યથાર્થ છે. વિદ્યાર્થી મિત્રો, મારા આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા સાથી મિત્રો સાથે અવશ્ય શેર કરજો.